સાહેબ, દુનિયાની માલિપા મેં મિત્ર પહેલી વાર હમણાં વાત કરી, બીજી વાર ને ત્રીજી વાર કરું છું કે દુનિયાની માલિપા જેને મેલડીને જગાડીને સાહેબ કાળી નાગણીને જેને ટકોર કરી નાખ્યો છે ને સાહેબ, દેવ જેમ દુબળી નથી એમ દેવને બેહારનારો વડવોય દુબળો નથી સાહેબ. આપણું તો કાંઈ નથી સાહેબ, એ આપણી ગાડીઓમાં પેટ્રોલ પૂરતા ગયા છે, અત્યારે આપણી ગાડીઓ ધુવાડા કાઢે, નકર આ ફુગા કેદુના ફૂટી ગયા હોય છે. બળુભા, આ વડવા સાહેબ એ વખતે આવડી મોટા રૂપિયા નતા, આ લીલા પીળા માંડવા નતા સાહેબ, પણ પેટે પાટા બાંધી દાડીઓ કરતા, લાકડાના ભારા વેચતા હતા. એવા સમયની માલિપા જેને સાહેબ આ કાળી નાગણીઓને રાફડામાં હાંસવી રાખી છે ને, એની કૃપાથી હું ને તમે સાહેબ લીલા છે. પણ બાપ કવિ કે માંડ્યા વગેરે મળે નહીં કોઈને ધન સોરવું ને ધરમ. એ સાહેબ ઘડીક નીચે બે જાઓ, હમણાં પછી લઈ લેજો, હમણાં ઇન્ટર પાડી. હા હા કવિ કે માંડ્યા વગેરે મળે નહીં કોઈને ધન સોરું ને ધરમ, પછી હુનર કરો હજારી આખર વેળાએ આડું ફરે. સાહેબ આ માથે બેઠેલા સંતોને હજાર માણસો પગે લાગે, આપણા પગે લાગે તો આપણને ન ગમે? આપણા પગે કોક પડે તો આપણને ગમે છે, પણ સાહેબ એમાં નથી મફતમાં મળતા, એના કાંઈક ઋણ ચૂકવવા પડતા સાહેબ. આ સાધુને સંતપણા નથી મફતમાં મળતા. એ સાહેબ એક અબળાના આહુડે આજ મારી મેલડી બેઠી છે, એની મેલડીની સત્ર નીચે આપણે બધા ભેગા થયા છે આજ. સાહેબ મને કાને વાત મળી હતી, જનકબેન જેથી નાના એવા હતા ને સાહેબ, નાવડાનો ખારો કહેવાય સાહેબ, સો ગામનો સીમાડો છે સાહેબ. જે બાબા સો ગામના સીમાડાની માથે જેથી બેનનું બાળપણ હતું ને સાહેબ, તેથી ખારાની માલપા બાવળની કાંઠમાં નાની એવી મેલડીની દેરી હતી સાહેબ. અન્યા બેન ગાયું કે ભેંસું સારતા સારતા સાહેબ બે ચાર કદાચ દીકરીઓ એ નાવડાના ખારાની માલિપા વિયા ગયા અને સાહેબ એ નાવડાના ખારાની માલિપા ગાંડા બાવળની નીચે કાંઠમાં મેલડીની દેરી હતી સાહેબ. નતા ની આ દીવા કરનાર, નતા કોઈ ધૂપ ધુમાડા કરનાર, પણ સાહેબ એક મારી કાળી નાગણી તેદી નાવડાના ખારામાં નાની એવી દેરીમાં બાવળની માલિપા બેઠી હતી સાહેબ.
ન્યા જઈ, ન્યા જઈ, ન્યા જઈ. અને સાહેબ માલઢોર સારથી દીકરીઓની હારે તો બીજું શું હોય? નો દિવેલ હોય કે નો અગરબત્તી હોય કે નો ગૂગલનો ગાંઠિયો હોય. પણ તેથી આ જનકબેને સાહેબ પોતાની માથેથી હાડી જે ઓઢણું હતું ને સાહેબ, એ ઓઢણું ઉતારી અને નાનકડી દેરી ફરતો સાહેબ નાનો એવો ઓટો હતો ને, ઓટાની માથે આમ સાફસૂફ કચરો એક બાજુ કરી અને કોણ છે કોણ નથી આ બેનને ખબર નથી સાહેબ આમાં કઈ દેવ બેઠી છે. પણ પોતાના માથેથી ઓઢણું ઉતારીને માતાજીની દેરી ઓટો સાફસૂફ કરી અને પાંચેક મિનિટ બે આંખોને બંધ કરીને જે ભગવતી હશે, જે ઈશ્વર હશે, જે ભોળિયોનાથ, અરે રામદેવજી મહારાજ હોય સાહેબ, એની અમે એક તાર લગાડીને પાંચેક મિનિટ આ બેને એની ભક્તિ એનું ભજન કર્યું હતું સાહેબ. સમયને જાતા વાર નથી સાહેબ. આગળ વાત કરીએ, જનકબેનના જ્યારે ઉંમર લાયક થયા સાહેબ, આ ગલસાણાના આંગણે રાજેશભાઈની હારે સોરીના ચાર ફેરા ફેરવીને દીકરીને જ્યારે વિદાય આપી પોતાના બાપે સાહેબ વિદાય આપી. પણ કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના સુકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. સાહેબ મારા ને તમારો આ જે ચોપડો રહ્યો ને સાહેબ, આ એક ચોપડો છે, આ ચોપડાની માલપા જે વિધાતા એ અક્ષર માંડ્યા હોય ને એ કોઈના બાપની તેવડ નથી સાહેબ, એમાંથી કોઈ નો ભૂહી શકે. જનકબેનના સંસાર સુખની માલપા સાહેબ જે દીકરી દીકરા ભાગમાં છે ભગવતી એ સંસાર સુખની માલપા બાળકો થઈ ગયા છે. પણ ધણીનો કોઈ ધણી નો હોય સાહેબ. પોતાના માથાનો તાજ સાહેબ આ રાજેશભાઈ જીવતું પાત્ર છે, આપણી વચ્ચે બેઠા છે. એને જેથી માંદગી ઘેરો લઈ ગઈ ને સાહેબ, નાના નાના પહોળાને મેકી અને પોતાના ધણીને અહીંથી સાહેબ આજુબાજુના હોસ્પિટલમાં કદાચ રિપોર્ટ કરાવ્યા, પણ એ ડોક્ટરે એવું કીધું કે સાહેબ અમારી આમાં કારી નો ફાવે, આને અમદાવાદની માલપા લઈ જાઓ. અને તેથી અને તેથી અમદાવાદની સિવિલ જેવી હોસ્પિટલના ડોક્ટરોએ રિપોર્ટ કરીને એટલું કીધું કે સાહેબ આની દવા અહીં થાય એમ નથી સાહેબ, કદાચ ભાંગી તૂટી ગયો તેનો હાંધો કરી દે, પણ સાહેબ સાઠ થી સિત્તેર ટકા હૃદય જેનું પોળું થઈ ગયું ને દુનિયાની માલિપા કોઈ ડોક્ટર ઠીકડું ન મારી શકે સાહેબ. અને તેથી સાહેબ એને બોમ્બેનો રિપોર્ટ કરી દીધો, એની પાસે હશે કે નહીં હોય એ તો એનો આત્મા જાણતો હશે સાહેબ. રૂપિયા વગર કોઈ પગથિયું નથી ચડાતું. તેથી તેથી અમદાવાદની માલપાથી રાજેશભાઈને લઈને સાહેબ એક મળદા રૂપી, એમાં કાંઈ છે જ નહીં, રૂપિયો ખોટો થઈ ગયો છે, પણ સાહેબ જ્યાં સુધી શ્વાસા કોઠાના ચાલુ હોય ને ત્યાં સુધી આપણી મમતા છે એની પૂરી ન થાય.
એની હારે બે ચાર પરિવાર છે જે લઈ અને સાહેબ બોમ્બેની માલિપા લઈ ગયા અને બોમ્બેના ડોક્ટરો રિપોર્ટ કરીને એટલું કીધું કે સાહેબ બને એટલી સેવા પૂજા કરો, બાકી આમાં કોઈની કારીગરી નહીં ફાવે. જાઓ જાઓ. ડોક્ટરે એટલું કીધું કે ભાઈ હવે જેટલા આના બાકી શ્વાસ આવે છે, ભગવાન એના શ્વાસ એના નસીબમાં લખાય છે, ભગવાન ભરોસે હવે આ માણસ જ્યાં સુધી જીવે ત્યાં સુધી, બાકી આમાં કોઈ ડોક્ટરની કારીગરી નહીં ફાવે. બોમ્બેના ડોક્ટરનો રિપોર્ટ છે સાહેબ. અને સાહેબ રાજેશભાઈને ત્યાંથી લઈને આવી આવતા ને સાહેબ, ધણીનો કોઈ ધણી નથી સાહેબ. અને તેથી એક અબળા બાઈ સાહેબ આ પોતાના સાજલ સાપરે પોતાના આંગણે જેના કાને વાત આવી બોમ્બેના ડોક્ટરોએ હાથ ઊંચા કરી નાખ્યા છે સાહેબ. ત્યારે જનકબેનને મા બાપ કાકા કુટુંબ પરિવાર પોતાના બાળ બસા કોઈ યાદ ન આવ્યા, પણ સાહેબ તેથી એને પોતાનું બાળપણ યાદ આવી ગયું. તેથી પોતાનું બાળપણ આ યાદ આવી ગયું. સો ગામના સીમાડાની માથે ખારાની માલપા માથેથી સુંદડી ઉતારીને એક મેલડીની દેરીને ખાલી સાફસૂફ કરી હતી ને, જનકબેનના મગજની માલપા એ દેરી યાદ આવી ગઈ. બાપ, હે બાપ, મને તારો પરિચય નથી, તારી ઓળખાણ નથી, મારી દુખિયારીને વારે કોઈ આવે એમ નથી, પણ તેથી ખારાની માલપા મેં એક તારી નાનકડી દેરીને સાફ કરી હતી ને, જો ઈ મારી કમાણી મારી ભક્તિ તારી પેડલી આજ પડી હોય ને તો આય બાપ મારી અબળાના આહુડે આવી જા. અને બાપ અને બાપ તેથી તેથી સાહેબ રાજેશભાઈને લઈને પોતાના આંગણે આવ્યા ને, સગા વાલા કાકા કુટુંબ પરિવાર બધા જેના ખાટલા ફરતા ફરીને ઊભા છે સાહેબ. અને તેથી જનકબેનના પીરિયા આવ્યા, પણ સાહેબ જેની આંખની માલિપા આહુડા હુકાતા નથી, પણ જેને એક ધારો તાર લગાવ્યો છે સાહેબ. પણ પોતાના પીરિયા આવ્યા ને એને એટલું કીધું કે દીકરી તું કોને યાદ કરે છે?
અને તેથી સાહેબ પથ્થરનું કાળજું કરી અને પોતાના પિયરિયાને એટલું કીધું કે નાવડાના ખારાની માલિપા જે નાનકડી એવી દેરી છે ને, એમાં કોણ છે એને મને ખબર નથી, પણ હું એનો એક તાર બાંધીને બેઠું છું જે હશે. અને તેથી સાહેબ એના પિયરિયાએ એટલું કીધું કે દીકરી, ત્યાં તો વેરણ વગડાની માલિપા એક દેરીમાં મેલડી દેવ બેઠી છે. અને બાપ જેને એક મારી મેલડી બેઠી છે એવી ઓળખાણ થઈ ગઈ ને તેથી જનકબેને એટલું કીધું કે મારી લુગડા ફાટે ને તો હો દારો હો દોરો લઈને કદાચ એને હું ઠીકડું મારી શકું. અરે વાસણ ફૂટે તો એને કદાચ કંસારાની દુકાને જઈને કદાચ રેણ કરાવી શકીએ. મારી મારું માથાનું સતર ફાટવાની તૈયારી છે, હવે આને ઠીકડું મારીને તો મારી ખારાવાળી મેલડી મારી હો બાપ. એ મારી મને દુઃખ પડે ત્યારે દેવી સાંભળે, એ હાલ હાલ મારી ખારાવાળી મેલડી મારી ઉતાવળી. અને બાપ, અને બાપ મારી ખારાવાળી મેલડીને યાદ કરતા કરતા બે આંખની મારી પાસે સોતારા આવડે, પણ મેઘલી રાતના સાહેબ દસ બાર નો ટાઈમ થયો એટલે બધા નિંદ્રાને આધીન બની ગયા. એક બાજુ પોતાના ધણી પોતાના સતર રાજેશભાઈના ખાટલાની બાજુમાં બેન પણ નીચે નિંદ્રાને આધીન બની ગયા છે. અને ખારાની માલપાથી તેથી મારી હવા વેતની નાગણી હાલતી થઈ હો સાહેબ. ક્યાં જાય ક્યાં જાય? આ ગલસાણા ગામના ટીંબે સાહેબ સપનાની માલિપા આવીને કીધું કે જાય બાપ. સપનાની માલિપા કહે છે કે મારી રાતના બાર એક વાગે કોણ? હું નાવડાના ખારાની નાનકડી એવી દેરીની માલિપા બેઠેલી મેલડી આવી છું. હે બાપ, હે બાપ, દુનિયાની માલિપા દાઢી મૂછના ધણી મને યાદ કરે ને જો હું મેલડી થઈને દુઃખનો પિયાલો કરીને પી જાતી હોય. દીકરી, તે તો બાળપણની માલિપા મારી દાઢી કરી છે, મારી દેરીને સાફસૂફ કરી હતી ને, હું મેલડી કોઈનું રાખું નહીં બાપ. સાહેબ તેથી સપનાની માલિપા મારી મેલડી આવીને કહી ગઈ કે દુનિયાના ડોક્ટરો થાકી ગયા કે આમાં તારા દુનિયાના ડોક્ટરો થાકી ગયા પણ હજી મેલડી હું નથી થાકી. અને સાહેબ તમારે ખાતરી કરવી હોય ને મેલડીને તો બધાય માનતા હોય સાહેબ. એ સાહેબ હકનો કેસ હોય ને, ભલે તમારી પાસે રૂપિયા હોય પણ તમારું હકની કદાચ બાંધણ હોય, હકનો કેસ હોય, વકીલને ન રાખતા સાહેબ, કોર્ટના પગથિયા ન ચડતા, પણ ક્યાંક ધૂળનો ધડીમલો હોય ને એ મારી મેલડીનું પગથિયું ચડી અને તમારો કેસનો રિપોર્ટ મારી મેલડી પાસે મેકી દેજો સાહેબ. તમારો ન્યાય હોય તો મારી મેલડી એમ કે ગાંડા, કદાચ દુનિયાના વકીલો કેસ લડે તો એનો ચારસો મહિને જજમેન્ટ આવે, પણ તારો હકનો ન્યાયનો કદાચ ધીંગાણું હોય, ન્યાયનો કદાચ કેસ મારી પાસે મેક્યો હોય ને, ચોવીસ કલાકની માથે પચીમી કલાક થવા દઉં તો હું મેલડી ન હોય બાપ. એ તેજી સપનાની માલિપા મારી મેલડી વાત માંડે. એ મારી દીકરી, મારી દીકરી, મારી દીકરી, દુનિયાની માલિપા તારા ડોક્ટરો થાકી ગયા પણ હું મેલડી નથી થાકી બાપ. હજી એક બાજુ દુનિયાના ડોક્ટરો છે ને એક બાજુ હવે હું મેલડી છું. ડોક્ટર કે ભેળું ન થાય ને જો ભેળું કરી દઉં, ડોક્ટર કે આને હાંધો ન થાય, ઓપરેશન ન થાય, અને વગર ઓપરેશને જો કદાચ એના નખમાં રોગ રવા દઉં ને તો તો હું એક ખારા વાળી મેલડી ન હોય બાપ. અરે બાપ સાહેબ, એક દીકરીના આહુડે જો ખારાની માલપાથી મેલડી આવતી હોય સાહેબ, તો સાહેબ આમાં મેલડીના વિશ્વાસુ ઘણા બેઠા છે, ભુવા છે, પટિયાર છે. અરે ભુવા પટિયાર નો પણ જેના દિલમાં એક ફૂલની પતિ જેટલો મેલડીનો વિશ્વાસ લઈને અહીં આવ્યા હોય ને સાહેબ, એક દીકરીની વારે મેલડી આવે અને જો તમારી દેવને અહીં સુધી લઈને આવ્યા હોય અને આવા સમયે એક આંકલો ન થાય તો દુનિયામાં મારી મેલડી ન હોય બાપ. એ બાપો મેલડી, એ બાપો મેલડી,
આવી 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 આવી. આ મેલોડી, આ મેલોડી,
એ હા મારી મુગલ બલના ઢોલાવાળી મેલડી, ઢોલાવાળી મેલડી, ઢોલાવાળી મેલડી.
આ દેવી, આ દેવી, આ મારી.
ભગવા ભેખની મેલડી હા, ભેખની મેલડી હા.
અરે બાપ, જેના વડવાની કમાણી પડી હોય સાહેબ, કદાચ મેલડીનું મંડાણ માંડવા વાળા વડવા વિયા ગયા હોય, મરી ગયા હોય સાહેબ, હરગની વાટે વિયા ગયા હોય, પણ જો મેલડીને હારે ન લેતા ગયો ને આજ મેલડી જો તમારા મઢે ક્યાંય બેઠી હોય, ક્યાંય ધૂળના ધડીમલે બેઠી હોય અને આવા સમયે હાકલો ન આવે તો તો એના કુળમાં મેલડી ન બેઠી. એ હા, મારી જનકસિંહ બાપુની મેલડી, સિંહ બાપુની મેલડી, હા મારી મુગલ પગના ઢોલાવાળી, મુગલ પગના ઢોલાવાળી.
એ હાલે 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 હાલે
એ હા, મારી જનકબાના વિશ્વાસની મેલડી, વિશ્વાસની મેલડી, વિશ્વાસની મેલડી.
એ હાલે મારી હાલે તારા નામ પડ્યા એ નવરંગ માંડવે ચડાયરા.
એ હા, મેલડી સ્વરૂપ, હા મેલડી સ્વરૂપ, હા. એ મારી મેલડી કાળીનો એકો કહેવાય.
તારા રણધણ ઘૂઘરા વાગે રે, તારા રણધણ ઘૂઘરા વાગ્યા. આવી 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 આવી.
મેલડી મારી મારી જિંદગી તમે છો, એ મેલડી મારી મારી જિંદગી તમે છો. જય મેલડી, જય મેલડી, જય મેલડી. મેં તો છોડી દીધું જીવન મેલડી તારી માથે. એ વિશ્વાસ, એ મારા લેખ મેલડી લખજે તારા હાથે. એ મારા લેખ મેલડી લખજે તારી હાથે. મેં તો છોડી દીધું જીવન મેલડી તારી માથે.
રોકી રાખ.